આ તદ્દન ખોટી વાત છે. જે આવી બધી અફવાઓ જે સોશિયલ મીડિયામાં અને જે ફેલાવે છે એ ટોટલી નગરપાલિકાને બદનામ કરવા માટે જ ફેલાવે છે, એવું કંઈ નથી. ટાંકાનું કામ ચાલતું હોય, વરસાદ પડતો હોય તો દેખીતી વાત છે કે પાણી બારે દેખાય કે ટાંકો ભીંજાયેલો લાગે કે પાણી ટીપાએ પડતા હોય. ચલો, ટાંકો હજી ટેસ્ટિંગમાં જ હતો, એવું નથી કે ટાંકો લીક થતો, ટાંકો હજી ટેસ્ટિંગમાં હતો. આ લોકો કોન્ટ્રાક્ટર છે જે મારી સાથે, એનાથી મેં વાત કરી હતી કે ના ના પારસભાઈ, કે આ ટાંકો એ કે અમે જ્યાં બી જાણે બી બનાવીએ છીએ ત્યારે ટેસ્ટિંગ અમે 3 વખત કરીએ છીએ, એની પછી કેમિકલની પ્રોસેસિંગ આવે, આ બધી પ્રોસેસિંગ બાકી છે. તો આ હજી બધી પ્રોસેસિંગ કર્યા પહેલે ડાયરેક્ટલી અમુક તત્વો દ્વારા જે લોકો નગરપાલિકાને બદનામ કરવા જ માંગે છે, માંડવીની પબ્લિકને ગુમરાહ કરવા માંગે છે, એ લોકો આવી શૂટિંગ કરી અને સોશિયલ મીડિયામાં જેમ તેમ નગરપાલિકાને બદનામ કરવા માટે નાખી જાય છે. પણ હવે અત્યારે તમે જોઈ શકો છો, ટાંકો ટોટલી આખો ફૂલ ભરેલો છે, ક્યાંયથી બી લીક નથી. તમે લોકો મારી સાથે ઉપર ચાલજો, હું તમને ટોટલ ટાંકો બતાવીશ. આખો ફૂલો ફૂલ ભરેલો છે, જે 8 લાખ લીટરની કેપેસિટી છે એ આખો કમ્પ્લીટ કરેલો છે, કેમિકલ થઈ ગયું છે. અત્યારે ટાંકો ક્યાંયથી લીક નથી ને ગમે તેને જોવું હોય એ જોઈ શકે છે. આપણે આ ટાંકો 1 કરોડ ને 10 લાખની આસપાસ તૈયાર થઈ જશે, એની અંદાજિત રકમ એટલી જ છે. ને આ ટાંકો અમે જે મોરબીના કોન્ટ્રાક્ટર છે એ લોકોને આપવામાં આવ્યું હતું કામ, જેના કોન્ટ્રાક્ટર એ હજી અહીંયા જ છીએ ને ટાંકા ઉપર કમ્પ્લીટલી નજર રાખીને બેઠા છે. કંઈ બી ક્યાંય બી કંઈ બી ભૂલ નથી, કોઈ જાતનો પ્રોબ્લેમ નથી, એ બધું એ નજર રાખે છે. ને જે સોશિયલ મીડિયા ઉપર ને જે ખોટી અફવાઓ ફેલાવે છે કે ભ્રષ્ટાચાર કરેલો છે ને આ કરેલો છે, એની માટે બી અમે કાયદાકીય પગલાં લેશું કે જે માંડવીની જનતાને ખોટા ગુમરાહ કરે છે તો અમે એનો બરાબર એનો રસ્તો કાઢશું જ. કેમ કે અમે બી એને જવાબ તો આપવો જ પડશે કે જે માંડવીની જનતાને ખોટી ગુમરાહ કરે એને જવાબ આપવો જ પડે.
છેલ્લા કેટલા દિવસથી આ પાણીનો ટાંકો ભરેલો?
પાણીનો ટાંકો છેલ્લા 10 દિવસથી પાણીનો ટાંકો ફૂલ ભરેલો જ છે ને હું બી ત્રણ ત્રણ દિવસે એમાં ઉપર ચેક કરવા માટે જાઉં જ છું. ને કોન્ટ્રાક્ટર તો અમારા બ્રિજેશભાઈ છે, એ તો અહીંયા જ હોય છે ને એની ટોટલ નિગરાનીમાં ટાંકો છે, ટાંકો ક્યાંયથી લીક નથી. ને ટૂંક સમયમાં જ અમે માંડવીની જનતાને આ ટાંકા દ્વારા પાણીની સપ્લાય કરવા માટે રેડી છીએ.
જાહેર નિમંત્રણ. જય માતાજી સાથે જણાવવાનું કે દર વર્ષની જેમ આ વર્ષે પણ પટણી દાતણિયા સમાજના દિવાસાનો માંડવીના દાદાવાડી વિસ્તાર પાસે વર્ષો પુરાણા હડકમુઈ માતાજીના 16મા પાટોત્સવનો ઉત્સવ ઉજવવાનું ભવ્ય આયોજન કરેલ છે, જેમાં અચૂક હાજરી આપવા આપને અમો દિલથી આમંત્રણ પાઠવીએ છીએ. કાર્યક્રમની રૂપરેખા આ મુજબ છે. તારીખ 22/7/2025 મંગળવારે હવન બપોરે 1 કલાકે, મહાપ્રસાદ બપોરે 2 કલાકે, મહાઆરતી રાત્રે 8 કલાકે, ભવ્ય સંતવાણી રાત્રે 10 કલાકે. સંતવાણીના કલાકારો રાજભાઈ ગઢવી ભજનીક, પૂનમ ગોંડલિયા ભજનીક, રમેશભાઈ જોશી લોક સાહિત્યકાર, ચંદુભાઈ ડાભી એન્ડ ટીમ બેન્જોવાદક, જીતુભાઈ બગડા તબલાવાદક, એમવી સ્ટુડિયો બિદડા, એચવી સાઉન્ડના સથવારે. સ્થળ દાદાની દેરી, mandvi, kutch. નિમંત્રક mandvi તાલુકા સમસ્ત પટણી દાતણિયા સમાજ.